અમૃતસર 921, જોધપુર 380, સાંચોર 44. મોર્નિંગ મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગમાં. તો મિત્રો, સવારના વાગ્યા છે 11 અને આપણે ગાડી ભરીને નીકળી જશે. તો હાલમાં છે દિયોદર, દિયોદરથી બહાર નીકળ્યા છે. હવે આપણે જવાનું છે અહીંથી સાંચોર. તો સાંચોર મિત્રો અહીંથી થાય છે 80 કિલોમીટર અને આપણે હાલમાં છે દિયોદરથી જેતડાવાળા રોડ ઉપર. ગાડી આપણી ભરેલી છે, સાંચોરમાં ખાલી કરવાની છે. પાલડી પહોંચ્યા છે આપણે, જો પાલડી. થરાદ 31, જેતડા 15. એ પહોંચ્યા છે જેતડા. હવે અહીંથી વળી ગયા છે આપણે થરાદ બાજુ. આપણે વળી ગયા છે થરાદ રોડે. હવે અહીંથી આપણે જશે થરાદ ને અહીંયાથી ચડી જશે ભારતમાલા રોડ ઉપર. 15 કિલોમીટર કાપવાનું છે અહીંથી, પછી આવશે ભારતમાલા. આ રોડનું કામકાજ ચાલુ છે એટલે મિત્રો મોબાઈલ આપણે મેલી દઈશું સાઈડમાં થોડી વાર. રોડ છે નાનો ને વાહન હોય છે ઘણા. મિત્રો, આપણે પહોંચી ગયા છે થરાદ અને સામે આવે છે ભારતમાલા. તો આપણે અહીંથી ચડી જવાનું છે 6 લાઈન ઉપર સાંચોર સુધી.
તો ચાલો મિત્રો, આપણે ચડી ગયા છે સિક્સ લાઈન ઉપર અને હવે અહીંથી આપણે સાંચોર થાય છે 50 કિલોમીટર. તો ચાલો હવે વધીએ આગળ. બ્લોગને જોતા રહો લાસ્ટ સુધી અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવો કંઈક છે ભારતમાલા રોડ. જો અમૃતસર 921, જોધપુર 380, સાંચોર 44, 44 કિલોમીટર થાય છે અહીંથી સાંચોર. તો ચાલો હવે વધીએ આગળ. અને 12 વાગ્યા છે મિત્રોને, આપણે પહોંચ્યા છે માંગરોળ. આગળ પાટ આપણે માતાજીને પ્રસાદી કરશે અને ચા પાણી પણ કરશે. તો ચલો હવે આપણે લગાવવા સાઈડમાં ગાડી. તો મિત્રો, આપણે પ્રસાદી કરી લીધી ને ચા પણ પી લીધી. તો હવે નીકળશે આગળ આપણી આપણી ગાડી. તો ટાયર ચેક કરી લેશું આપણે એકવાર. તો ચાલો હવે મિત્રો આપણે નીકળશે. ચા પાણી પી લીધા.
સાંચોર 27 કિલોમીટર બાકી રહ્યું છે હવે આપણે. જુઓ, આગળ ટોલ નાકું આવે છે સાંચોર જવા માટે, પણ આપણે અહીંયા નથી ઉતરવાનું. અહીંયાથી પણ જઈ શકાય ને આગળ પણ જઈ શકાય. તો આપણે આગળવાળા ટોલ નાકે ઉતરશે અને આપણે હાચોરની બારે ખાલી કરવાની છે ગાડી. હાચોરથી આગળ લગભગ 15-20 કિલોમીટર, તો હાચોર થોડું સાઈડમાં રહેશે ને આપણે બાયપાસ નીકળી જશે. અહીંયાથી પણ હાચોર જઈ શકાય. જુઓ, આગળ ચેકપોસ્ટ આવે છે, જુઓ, ગુજરાત રાજસ્થાનની બોર્ડર.
આટલે મિત્રો આપણે ગુજરાતની સીમા સમાપ્ત થાય છે ને રાજસ્થાન ચાલુ થાય છે. તો આપણે હવે ગુજરાત છોડીને આવી ગયા રાજસ્થાનમાં. સાંચોર વાળું ટોલ નાકું આગળ આવે છે મિત્રો. તો હવે આપણે જો અહીંથી ડાયરેક્ટ ભારતમાલા ચાલુ હોય તો હજી આપણે આગળ જવાનું છે, અને બંધ હોય તો પછી અહીંયા ઉતરી અને પાછું આપણે ચડી જવાનું છે 10 કિલોમીટર સુધી. તો જોવા અહીં કણે ચાલુ છે કે બંધ છે. અહીંયા આગળ જવા માટે બંધ છે રસ્તો, તો આપણે અહીં ઉતરી જઈશું. અહીં ઉતરીને પાછા આપણે આગળવાળા ટોલ નાકેથી ચડી જશે. અહીંયા ટોલ કપાશે એટલે આગળવાળો ટોલ ફ્રી છે. અહીંથી આપણે ઉતરી ગયા અને હવે સીધે સીધા પાછા આપણે ભારતમાલા ચડી જવાનું છે. આગળ કંઈ આપણે ટોલ આપવાનો છે ને એ ટોલ બંધ છે. અહીંયા ઉતરીને પાછું ચડવું હોય એટલે આગળવાળો ટોલ ચાલુ નથી કર્યો એ માટે હજી. આ છે સાંચોરવાળી ચોકડી. આ રસ્તો સાંચોર જાય.
આપણે અહીંથી પાછા ચડી જશું. ટ્રાફિક છે ફૂલ. પાછા ચડી ગયા છે ભારતમાલા ઉપર અને હવે જે ટોલ નાકું આવે અહીંયા ઉતરી જવાનું છે. સાંચોર આ બાજુ રહી ગયું સાઈડમાં. આપણે નીકળ્યા બાયપાસ. તો હવે અહીંથી આપણે જવાનું છે 20 કિલોમીટર અને અહીંયા કરવાની છે ગાડી ખાલી. તો મિત્રો, આપણે ઉતરવાનું જે ટોલ નાકું હતું એ આવી ગયું છે. તો અહીંયાથી આપણે ઉતરી જશું અને પકડી લેશું અહીંયાથી રાણીવાડાવાળો રોડ. એ રસ્તા ઉપર આપણે ગાડી ખાલી કરવાની છે. અહીંયાથી પણ સાંચોર જઈ શકાય. જો બોર્ડ આવ્યું છે, રાણીવાડા સાંચોર અમૃતસર જવા માટે સીધા. આ પણ ટોલ ફ્રી છે. અહીંયા ઉતરવા માટે પણ કોઈ ચાર્જ નથી હાલમાં. તો ચાલો, બ્લોગમાં બન્યા રહો ને પોકાવે ફટાફટ આપણે ગાડી ખાલી કરવાના લોકેશન ઉપર. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ખાલી કરવાના લોકેશન ઉપર. હા, એક ભાઈ આપણી રાહ જોઈને બેઠા છે અને આટલામાં આપણે આજુબાજુ ખાલી કરવાની છે. તો ચાલો જોવો આવે ને ફટાફટ કરે ખાલી, તો એ બાજુ કરવાની છે.
આપણે વળી ગયા છે કાચા રસ્તે અને હા, મેં જે ટેકરો દેખાય અહીંયા આપણે ગાડી કરવાની છે ખાલી. ભાઈ આગળ આગળ જઈ રહ્યા છે બાઇક લઈને, આપણને લેવા માટે આવ્યા છે. તો ચલો ફટાફટ પોક અને કરો ખાલી. તો ગાડી મિત્રો આપણે અહીંયા થઈ ગઈ છે ખાલી, જુઓ. અને ખાલી કરીને આપણે ઊભા છે. હવે પેમેન્ટની વાટ જોઈને પેમેન્ટ આવે એટલે નીકળા. તો હવે વ્લોગને આપણે અહીં પૂરો કરશે અને વ્લોગ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મિત્રો આપણે અહીંથી જવાનું છે રાણીવાડા કપચી ભરવા માટે, તો એ નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે. આ વ્લોગને આપણે પૂરો કરશે, વ્લોગ પછી ઘણો લાંબો થઈ જાય. તો ચલો હવે મળશું બીજા વ્લોગમાં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.